હાલમાં મિત્રો, કીર્તિ પટેલ અને વિસુ રાજપૂત વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. શું છે, ચાલો જોઈ લઈએ. તો મિત્રો, કીર્તિ પટેલે નવું નામ જાહેર કરી દીધું છે, તેમાં વિસુ રાજપૂતને બત્રી લખણીઓ કહે છે. તો મિત્રો, ખાસ કોમેન્ટમાં જણાવજો તમને આ વિડીયો કેવો લાગ્યો અને કીર્તિ પટેલ સાચી છે કે ખોટી, કોમેન્ટમાં જરૂર જણાવજો.
બરાબર? એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને, એટલે રાતના ત્રણ વાગે, રાતના ત્રણ વાગે આનો મામો, એની માં અને આવડો આ લખણ ખોટો, ત્રણેય ઈકો ગાડી લઈને ઓલીને ઢસડીને મૂકવા ગયા ઘરે. એના બાપના ઘરે ઢસડીને મૂકી આવ્યા અને ત્યાં જઈને ગળામાંથી ચેન ઝાટકી લીધો, મોબાઈલમાંથી આખો મોબાઈલ ફ્લેશ મારી દીધો ઈ દીકરીનો, બરાબર? અને એને મૂકી આવ્યા. અને આ ભાઈએ પછી માર્કેટમાં રોવાનું ચાલુ કર્યું, બદનામ કરવાનું ચાલુ કર્યું કે આવી રે ગઈ રે, મને નથી ખબર ને આ મારી માથી મને અલગ રહેવાનું કહેતી હતી, એને મર્યાદામાં નહોતું રહેવું, એને મારું ફેમિલી નથી ગમતું ને આવી રીતના એને વગોળી.